ચોમાસું આવતા જ વલસાડ જિલ્લામાં અવિરત વરસાદ. ઔદ્યોગિક નગરી વાપીમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. પાંચ ઇંચ વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થયા. વાપી જીઆઈડીસી વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા. જીઆઈડીસી વિસ્તારમાં પાણી ભરાતા કામદારોને હાલાકી પડી. કેટલીક કંપનીના પરિસરમાં પણ પાણી ભરાયા. વાપી જીઆઈડીસીના અંદરના રસ્તાઓમાં ઘૂંટણસમા પાણીનું સામ્રાજ્ય. વલસાડ જિલ્લામાં આજે વહેલી સવારથી જ મેઘરાજા ધમાકેદાર બેટિંગના મૂડમાં જોવા મળ્યા. જિલ્લાના તમામ તાલુકાઓમાં સતત વરસાદના કારણે શહેરી વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત. ઉમરગામમાં ભારે વરસાદથી સ્ટેશન રોડ પર કેટલીક જગ્યાએ રસ્તા ઉપર પાણી ભરાયા હતા. તો સંજાણમાં ચાર રસ્તા અને બ્રિજ નજીક રસ્તા પર પાણીનું સામ્રાજ્ય. અતિ અહીંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. વલસાડના ધરમપુરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસતા વરસાદ વરસતા જ ધરમપુર સ્ટેટ હોસ્પિટલ રોડ પર પાણી ભરાયા. વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પાલિકાએ વેક્યુમ મશીનથી પ્રી monsoon કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. તો પાલિકાએ પ્રી monsoon કામગીરી જે કરી તેને લઈને નાગરિકોએ રોષ ઠાલવ્યો. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. મેઘરાજા વિરામ લે તે બાદ પણ પાણી ન ઓસરતા લોકોએ ફરિયાદો કરી અને પ્રશાસનના અધિકારીઓની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. વાપીમાં ધોધમાર વરસાદ નોંધાયો હતો. વાપીમાં વહેલી સવારે બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસતા રેલવે ગરનાળામાં પાણી ભરાયા. વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આજે પણ વાપી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે.
વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ જિલ્લાના વલસાડ અને વાપીમાં ધોધમાર વરસાદને કારણે શહેરોના અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાયા હતા. અત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો વાપીના રેલવે ગરનાળાના દ્રશ્ય છે. આ રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયું હતું. આથી કલાકો સુધી રાહદારીઓ અને વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. દર વર્ષે આ રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જાય છે, આથી લોકો કલાકો સુધી અટવાય છે. દર વર્ષે સર્જાતી આ સમસ્યાને કારણે શહેરીજનોએ પરેશાનીનો સામનો કરવો પડે છે. અત્યારે કેટલાક વાપીવાસીઓ છે, એમની સાથે જ સીધી વાત કરીશું. આપનું નામ?
મારું નામ પ્રકાશભાઈ.
કેવી સમસ્યા છે? વરસાદ વરસ્યો તો
વરસાદ વરસ્યો એ તો કુદરતી સારું છે, પણ આમાં સમસ્યા એટલી છે સાહેબ કે ચલાથી આપણે આ વાપી આ સાઈડ આવવા માટે તકલીફ થાય છે, વાહન વ્યવહાર ખરાબ થઈ જાય, ગરનાળામાં પાણી ભરાય છે ને અહીંથી જો બીજો બ્રિજમાં જવા માટે દોઢ કિલોમીટર વાહન વ્યવહારને જવું પડે, કેટલી ગાડીઓ ખરાબ થઈ છે. તો અમારે કહેવાનું છે કે નગરપાલિકા કંઈક આનું કામ કરે. હમણાં વરસાદ વિરામ લીધો છે, તેમાં અમારી એ સમસ્યા છે. એમ તમે.
એક વાહન ચાલક છે, એમની સાથે પણ વાત કરીશું. આપનું નામ?
મારું નામ સતીશ આર પટેલ.
સતીશભાઈ, શું કહેશો, કેવી સમસ્યા સર્જા? શું આ વર્ષે જ પાણી ભરાય છે કે દર વર્ષે આવું જ હોય છે?
દર વર્ષે આ ટાઈપનો પ્રોબ્લેમ ચાલુ છે અને આ લોકો હું કોઈ પ્રશાસન આના માટે કોઈ મોટા તબક્કા નથી લેતા, એટલે અમે લોકોને જે આજુબાજુમાં રહેવાવાળા માણસોને બહુ તકલીફ થાય છે. અમારે અહીંયાથી હવે માર્કેટમાં જવું હોય તો કમસે કમ દોઢથી બે કિલોમીટર યુઝ કરવું પડે.
જો કે ત્યાં પર આ પોઝિશન જ છે. એટલે આ વરસાદ પડે ત્યારે આ સમસ્યાને પહેલેથી આગળ કંઈ એ લોકો ઠરાવ કરતા હોય તો અમને જરાક સારું પડે એમ.
અચ્છા, અને વહેલી સવારે જ્યારે શાળાએ બાળકો જતા હોય ત્યારે પણ મુશ્કેલી થાય છે અને અત્યારે રેલવે અંડરપાસના અને ઓવરબ્રિજના પણ કામ ચાલે છે, એ જગ્યાએ વધારે ટ્રાફિક થાય એમ
થાય. ટ્રાફિક તો આપણો વાપીમાં હંડ્રેડ વન પર્સન્ટ થાય છે અને અમને બહુ વધારે પ્રોબ્લેમ થાય. જોબ પર બી આવવાના ટાઈમ પર બી આ તકલીફ થાય છે અમને.
વાહનો પણ ખોટું.
વલસાડના ઉમરગામમાં ધોધમાર વરસાદ. સતત વરસાદથી જનજીવન પ્રભાવિત. અનેક જગ્યાએ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા. વલસાડ બાદ હવે વાત ડાંગની. જિલ્લામાં સાર્વત્રિક વરસાદી વાતાવરણ, જેના કારણે સાપુતારામાં આહલાદક વાતાવરણ સર્જાયું. રવિવારની રજા માણવા આવેલા પ્રવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સાપુતારામાં પ્રવાસીઓની ભીડને જોતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. માલેગાંવ ઘાટ અને સ્વાગત સર્કલ તેમજ ટેબલ પોઈન્ટ પર ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી. વરસાદની રાહ જોઈ રહેલા ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો. આ તરફ પાવાગઢમાં ધોધમાર વરસાદ દરમિયાન જે નયનરમ્ય દ્રશ્યો સર્જાયા તે આપણી ટેલિવિઝન સ્ક્રીન પર જુઓ. સવારથી વરસી રહેલા વરસાદને લઈ પગથિયા ઉપર ખડખડ ઝરણાની જેમ પાણી વહેતા થયા. પગથિયા ઉપર વહેતા પાણીના આનંદ સહેલાણીઓ માતાજીના દર્શન કર્યા હતા. કુદરતના ખોળે અદ્ભુત અને નયનરમ્ય દ્રશ્યો પાવાગઢ ઉપર જોવા મળ્યા હતા. માચીથી પાવાગઢના ડુંગર ઉપર પાણીનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો News eighteen Gujarati.
चोट लगने।
અટકાયત.
સુરતમાંથી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો, જેને રામ રાખે તેને કોણ ચાખે તેવી ઘટના બની. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રોયલ રેસિડેન્સીમાં એક કાર ચાલકે બે રમી રહેલા બાળકોને કચડ્યા હતા. બાળકોએ બૂમાબૂમ કરતા કાર ચાલક તુરંત કારમાંથી બહાર નીકળ્યો હતો અને એક બાળકને બહાર કાઢ્યું હતું, તો અન્ય એક નાના બાળકની બૂમાબૂમ સાંભળી દોડી આવેલ માતાએ કાર નીચેથી બાળક બહાર કાઢ્યું. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સદનસીબે આ ઘટનામાં બંને બાળકનો આબાદ બચાવ થયો હતો. ઘટના કંઈક એવી છે કે રોયલ રેસિડેન્સીમાં એક યુવક પાર્ક કરેલી પોતાની કાર લઈને જવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન કાર ચાલકને સોસાયટીના રસ્તા પર રમી રહેલા બે બાળકો નજરે ન ચડતા તેના પર કાર ચડાવી દીધી હતી. વાલીઓ પોતાના બાળકોને રેઢા મૂકી દેતા બાળકો દુર્ઘટનાનો ભોગ બન્યાના અનેક કિસ્સા સામે આવ્યા છે. આ પ્રકારની ઘટના વાલીઓ માટે પણ લાલબત્તી સમાન છે. પોતાના બાળકોને જોખમી જગ્યા પર એકલા ન મૂકવા જોઈએ.
અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ખારીકટ કેનાલનું બારસો કરોડના ખર્ચે કામ ચાલી રહ્યું છે. એએમસીની સામાન્ય સભામાં ખારીકટ કેનાલની કામગીરીને લઈ વિપક્ષે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે આરોપ મૂકતા કહ્યું કે બારસો કરોડના ખર્ચે ચાલી રહેલા કેનાલના કામમાં ભ્રષ્ટાચાર થયો છે. કેનાલની ડિઝાઇન કોઈને જાણ કર્યા વિના રાતોરાત બદલી દેવામાં આવી છે. પ્રીકાસ્ટ બોક્સના બદલે તમામ આરસીસી વોલ બનાવી ભ્રષ્ટાચાર કર્યો હોવાના આરોપ લગાવ્યા છે. ભાજપે એએમસીના કમિશનરને આગળ કરી દીધા છે. ટેન્ડરની શરતોનો ભંગ કરવામાં આવ્યો છે. સંતોષકારક જવાબ ન મળે તો હાઈકોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી. વિપક્ષના નેતાના આક્ષેપોને standing committee
Headlines presented by દરેક વાનગીનો વટ પાડતો સ્પાયરન ગરમ મસાલો, ગુજરાતનો ખરો સ્વાદ સ્પાયરન મસાલા. અમદાવાદમાં ધોધમાર વરસાદ, અનેક વિસ્તારોમાં જળબંબાકાર. અખબારનગર, મીઠાખળી અંડરપાસ બંધ. વાપી, વલસાડ, સુરતમાં સવારથી જ ધોધમાર વરસાદ, રોડ રસ્તા પાણીમાં ગરકાવ. વાપીમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ. કચ્છના ભુજમાં ખાબક્યો ધોધમાર વરસાદ, બસ સ્ટેશન વિસ્તાર બેટમાં ફેરવાયો. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત. નમસ્કાર, વરસાદને લગતી તમામ મહત્વપૂર્ણ ખબરો સાથે હું છું હેતવી અને હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ભારે વરસાદની અસર જોવા મળી છે અને આ ભારે વરસાદને લઈને પૂર્વ અને પશ્ચિમમાં જે રીતના રસ્તાઓ પર પાણી ભરાયા છે, અખબારનગર મીઠાખડી અંડરપાસ બંધ થઈ ગયો છે. વાસણા બેરેજના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. બે કલાકની અંદર સિંધુ ભવન રોડ પાણીથી છલકાયો છે. વાહનોને ધક્કા મારી લોકો માંડ ઘરે પહોંચ્યા છે. નીચાણવાળા વિસ્તારો આખા પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તેવી આ તસવીરો સામે આવી રહી છે. અમદાવાદ બે કલાકના વિસ્તારમાં જ આખું પાણી પાણી થઈ ગયું જેવી આ તસવીરો પૂર્વ અને પશ્ચિમ.